કલેક્ટર કચેરી ખાતે ચાઈલ્ડ કેર કોર્નરને ખુલ્લું મૂકતા મંત્રી શ્રીમતી ભાનુબેન બાબરીયા. કલેક્ટર કચેરી ખાતે નવનિર્મિત ચાઈલ્ડ કેર કોર્નરને જિલ્લાના પ્રભારી મંત્રી શ્રીમતી ભાનુબેન બાબરિયાના વરદ હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. જિલ્લા સેવા સદન ખાતે અનેક મહિલા કર્મયોગીઓ કાર્યરત છે, ત્યારે તેમના બાળકોને પારણા સહિતની સુવિધાઓ તથા રમવા માટે કલેક્ટર કચેરી ખાતે અલાયદો કક્ષ બનાવવામાં આવ્યો છે, જેથી બાળકો ત્યાં સમય પસાર કરી શકે. આ કક્ષ કલેક્ટરશ્રીની વિશેષ ગ્રાન્ટમાંથી બનાવવામાં આવ્યો છે, જેમાં ઘોડિયા, વિવિધ રમકડા, બેડ તથા સોફા સહિતની વ્યવસ્થા કરવામાં આવી છે. બોટાદ જિલ્લાના પ્રભારી મંત્રી શ્રીમતી ભાનુબેન બાબરિયા તથા જિલ્લા કલેક્ટરશ્રીની બાળકો પ્રત્યે વિશેષ સંવેદનાને ધ્યાન લઈ આ સુંદર કક્ષ બનાવવામાં આવ્યો છે.
આજે બોટાદ જિલ્લામાં આવવાનું થયું છે. પહેલાં પાર્ટીના કાર્યકર્તાઓ સાથે એક સમીક્ષા બેઠકનું આયોજન કર્યું હતું અને ત્યારબાદ કલેક્ટર કચેરીએ અધિકારીઓ સાથે અને ધારાસભ્યો અને પાર્ટીના આગેવાનો સાથે એક સમીક્ષા બેઠકનું આયોજન કર્યું છે અને એક ઘોડિયાઘર અને એક જીમનું પણ અહીંયા કલેક્ટર દ્વારા અહીંયા નિર્માણ કરવામાં આવ્યું હતું, તેનું પણ ઉદ્ઘાટન કર્યું છે અને અત્યારે કલેક્ટર અને બધા અધિકારીઓ સાથે એક સમીક્ષા બેઠક છે. Thank you.